હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય હિન્દીમાં પહેલું કાવ્ય એટલે કે પહેલું ચેપ્ટર તેરી હે જમી, જેનું આપણે અભ્યાસ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ તેરી હે જમી જેનું અભ્યાસ સોલ્યુશન. તો એમાં પહેલો પ્રશ્ન છે, યહ પ્રાર્થના छात्रों को टेप रिकॉर्डर या मोबाइल के जरिए सुनाइए और इसका समूहगान करवाइए। એટલે કે આ જે પ્રાર્થના છે એ વિદ્યાર્થી મિત્રોને ટેપ રેકોર્ડર દ્વારા કે મોબાઈલ દ્વારા એને સંભળાવવાની છે અને બધાએ સાથે ગાવાની છે. બીજો પ્રશ્ન, આમાં કશું તમારે લખવાનું નથી મિત્રો. બીજો, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. પેલું, આપકે મત સે સૃષ્ટિ में સર્વોપરી कौन है, क्यों? तो मेरे मत से सृष्टि में ईश्वर ही सर्वोपरि है, क्योंकि वह सर्वशक्तिमान है। वह जिसे बचाना चाहे उसे कोई मार नहीं सकता और वह जिसे मारना चाहे उसे कोई बचा नहीं सकता। તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, અમારે ધોરણ જે આઠ છે એના ગણિત વિષય નથી સમજાતો, નવા અભ્યાસક્રમ પ્રમાણે વિજ્ઞાન નથી સમજાતું. તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે ગણિત છે એ જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા વિડીયો ઉતારવામાં આવી રહ્યા છે, ગુજરાતી ધારા મેડમ દ્વારા, બરાબર, ઇંગ્લિશ છે નીલમ મેડમ દ્વારા. તો આ બધા શિક્ષકો દ્વારા બધા જ વિષયના વિડીયો છે, જેમાં તમે શિક્ષકને લાઈવ નિહાળી શકશો. તમારી એકમ કસોટી હોય કે પછી સ્વ અધ્યયન પોથી હોય, બરાબર, તો આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળવાનું છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ પ્લસ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ. તો આ બધું Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે. બીજું કંઈ નથી કરવાનું તમારે. પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે મટીરિયલ મળશે, પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં તમારું આઠમું ધોરણ પસંદ કરો, આઠમામાં વિષય આવે, વિષય પસંદ કરો. દાખલા તરીકે હિન્દી જોવું છે તો હિન્દી, પેલો બીજો ત્રીજો પાઠ, જે પાઠ જોઈએ તે પાઠના વિડીયો ખુલશે. શાળા મિત્રો તો છે જ તમારી પાસે, એમાં પણ ધોરણમાં તમારું આઠમું ધોરણ સિલેક્શન કરી પાઠ્યપુસ્તકમાં જઈ વિષય પ્રમાણે પાઠ હોય વેદ ડિજિટલના વિડીયો મેળવી શકશો.
बीजू, आप भगवान से क्या प्रार्थना करते हैं? तो हम भगवान से यह प्रार्थना करते हैं कि वे लोगों पर अपनी कृपा दृष्टि बनाए रखे, लोग किस हाल में है इसकी वे हमेशा खबर ले लेते रहे। त्रिजू, आप ईश्वर से प्रार्थना किस समय करते हैं, क्यों? तो मैं सुबह उठता हूं तब और रात को सोने के समय ईश्वर की प्रार्थना करता हूं। यह समय ही मुझे प्रार्थना के लिए अनुकूल लगता है। चौथु, भिन्न भिन्न धर्मों के लोग प्रार्थना करने के लिए कहाँ कहाँ जाते हैं? तो भिन्न भिन्न धर्म के लोग अपने अपने पूजा स्थानों में प्रार्थना करने के लिए जाते हैं। हिंदू मंदिर में, मुसलमान मस्जिद में, ईसाई चर्च में, सिख गुरुद्वारा में सिख गुरुद्वारा में और पारसी अग्यारी में प्रार्थना करने के लिए जाते हैं। प्रश्न ત્રણ, निम्नलिखित शब्दों को शब्दकोश क्रम के अनुसार लिखिए। हृदय, मनुष्य, सुख, शांति, मित्र, डॉक्टर, दृष्टि, योद्धा, श्रृंखला, नाविक और धन, क्षमता, उज्जवल, मंदिर, दूध, स्वर, धरा। तो उज्जवल और क्षमता, डॉक्टर, दूध, दृष्टि, धन, धरा, नाविक, मंदिर, मनुष्य, मित्र, योद्धा, શાંતિ, શૃંખલા, સુખ, સ્વર, હૃદય. ઘણા મિત્રોને થતું છે અહીંયા ક્ષ છે ને અહીંયા ક્ષ છે, તો આમ કેમ? ક્ષમતા, તમારે બોલવામાં ઉચ્ચારણ પ્રમાણે ક્ષમતા અને શૃંખલા, સ આવે ક જેવું ઉચ્ચારણ થાય, બરોબર? એટલે આ બાબતનું ધ્યાન રાખવાનું છે. ચોથું, ઇસ ચિત્ર કી મદદ સે એક કવિતા કી રચના કીજીએ. એટલે આ ચિત્રની મદદથી તમારે એક કવિતા બનાવવાની છે. હે સૂર્ય દેવતા, હે જીવનદાતા, તુમ હો હમારે પિતા ઓર માતા, તુમસે હોતી હે સુબહ ઓર શામ, તુમ દેખતે હો હમારે સબ કામ, ધરતી કા કણ કણ તુમ્હારે ગુણ ગાતા, તુમસે બડા હૈ કોઈ ન દાની, તુમસે મિલતે પ્રકાશ ઓર પાની, તુમસે સારા જહાન સુખ પાતા, હે સૂર્ય દેવતા, હે જીવન દાતા. पांचवा प्रश्न, वचन बदलकर वाक्य फिर से लिखिए। मैंने कविता लिखी, हमने कविताएं लिखी, ये मेरी किताब है, ये हमारी किताबें हैं, इसे लड्डू दे दो, इन्हें लड्डू दे दो। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું અભ્યાસનું સોલ્યુશન જોયું, કવિતાની આપણે સમજૂતી મેળવી છે, સ્વાધ્યાયનું સોલ્યુશન પણ આપણે મેળવીશું. પણ આ પીડીએફ તમારે જોતી હોય તો આપણે જે વાત કરી એમ આપણી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી હોય, બરાબર, તો પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ અને તમે એ મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, કારણ કે બાર ધોરણ સુધી ઉપયોગી છે. તમે પણ સબસ્ક્રાઇબ કરી દો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.